નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8નો વિષય વિજ્ઞાનના એકમ વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરોનું સ્વાધ્યાય પોથીના સોલ્યુશન વિશે ચર્ચા કરીશું. જેની અંદર ચાંદીના દાગીના પર સોનાનો ઢોળ ઇલેક્ટ્રોપ્લેટિંગની મદદથી ચડાવવામાં આવે છે. એલઈડીનો ટૂંકો છેડો ઋણ ધ્રુવ અને લાંબો છેડો ધન ધ્રુવ તરીકે વર્તે છે. ટામેટાનો રસ વિદ્યુતનો સુવાહક, જ્યારે કેરોસીન વિદ્યુતનો અવાહક છે. પુલ અને વાહનોમાં વપરાતા લોખંડ પર ઝીંક ધાતુનું પડ ચડાવવામાં આવે છે. ત્યારબાદ નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. તમે બહારથી વરસાદમાં ભીંજાઈને આવ્યા હો તો ભીના હાથે સ્વિચ ચાલુ કરવી હિતાવહ નથી, કારણ કે વરસાદમાં ભીંજવાથી હાથ પર પાણી હોય છે. પાણી વિદ્યુતનું સુવાહક છે, માટે કરંટ લાગવાનો ભય રહે છે. માટે ભીના હાથે સ્વિચ ચાલુ કરવી હિતાવહ નથી. તમારી પડોશમાં શોર્ટ સર્કિટથી આગ લાગી છે તો પાણીનો ઉપયોગ કરી આગ બુઝાવવું શા માટે સલાહભર્યું નથી? કારણ કે પાણી એ વિદ્યુતનું સુવાહક છે. જો શોર્ટ સર્કિટથી આગ લાગી હોય અને પાણીનો ઉપયોગ આગ બુઝાવવા માટે કરીએ તો કરંટ લાગવાનો ભય રહે છે. તમે જાણતા હોય એવા ધાતુનો પડ ચડાવેલા સાધનોની યાદી તૈયાર કરો. સાયકલની રીમ, સાયકલનું હેન્ડલ ઝીંકનું અસ્તર ચડાવેલું હોય છે. પતરા, બાથરૂમના નળ, ટિફિનના ડબ્બા, નવા ખરીદેલા બાઇકના પાના વગેરે. દરિયાઈ વિસ્તારમાં રહેતા બાળક ચુંબકની સોયના ટેસ્ટરની પીવાના પાણી અને સમુદ્રના પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે તેનું પરીક્ષણ કરે છે. તે જુએ છે કે સમુદ્રના પાણી માટે ચુંબકીય સોય વધારે કોણાવર્તન દર્શાવે છે, જ્યારે પીવાના પાણીમાં ઓછું કોણાવર્તન દર્શાવે છે. તો બંને પાણીમાં સમાન કોણાવર્તન આવે તેના માટે શું કરવું જોઈએ? કારણ કે દરિયાના પાણીમાં ક્ષારનું પ્રમાણ વધારે હોય છે અને પીવાના પાણીમાં ક્ષારનું પ્રમાણ ઓછું હોય છે, માટે બંને પાણીમાં સમાન કોણાવર્તન કરવા માટે ક્ષારનું પ્રમાણ પીવાના પાણીમાં વધારવું પડશે. પછી ખાદ્ય પદાર્થોના સંગ્રહના ડબ્બામાં ટીનનું પડ ચડાવવામાં આવે છે, કારણ કે ટીન એ લોખંડ કરતાં ઓછું ક્રિયાશીલ હોય છે. આથી ખાદ્ય પદાર્થના લોખંડના સંપર્કમાં નથી આવતા અને ખોરાક બગડતો નથી.
લોખંડ પર ક્રોમિયમ ધાતુનું પડ ચડાવવામાં આવે છે, કારણ કે ક્રોમિયમનો દેખાવ ચળકતો હોય છે, તેને કાટ લાગતો નથી અને તેના ઉપર ઉજરડા પણ દેખાતા નથી, માટે તેના પર ક્રોમિયમનું પડ ચડાવવામાં આવે છે. હવે અહીંયા પાત્ર એમાં જુદા જુદા પદાર્થો મૂકવામાં આવે છે અને બલ્બ પ્રકાશિત થાય છે. તો આપણે જોઈએ કોષ્ટક, પદાર્થનું નામ કે એ પાત્રમાં આપણે શું ભરીશું તો બલ્બ પ્રકાશિત થશે? તો વનસ્પતિ તેલમાં ના, ડીઝલમાં ના, મીઠાના દ્રાવણમાં હા, કેરોસીનમાં ના, આરોના પાણીમાં ના, ગુંદરમાં બલ્બ પ્રકાશિત ના. પછી સૂકી માટીમાં ના, પાણી અને કેરોસીનનું મિશ્રણ તો એમાં હા. હવે અહીં આકૃતિમાં યોગ્ય નામ નિર્દેશન કરેલું છે. પછી તમારે તાંબાનું શુદ્ધિકરણ કરવું છે, જે પ્રક્રિયા ઢોળ પ્રક્રિયાના સિદ્ધાંત પર આધારિત છે, જેમાં ઇલેક્ટ્રોન તરીકે પાંતળી શુદ્ધ તાંબાની પટ્ટી અને અશુદ્ધ તાંબાનો સળિયો ઉપયોગમાં લેવામાં આવે છે. તો શુદ્ધ તાંબાની પટ્ટી અને અશુદ્ધ તાંબાના સળિયાને કયા વિદ્યુત ધ્રુવ સાથે જોડવા જોઈએ, શા માટે? તો અશુદ્ધ સળિયો એનોડ ધન ધ્રુવ, કારણ કે વિદ્યુત રાસાયણિક પ્રક્રિયામાં હંમેશા એનોડ ખવાય છે અને શુદ્ધ ધાતુ ધન ધ્રુવ ઉપર જમા થાય છે. હવે અહીં બે પ્રવાહીઓ એક્સ અને વાયના વિદ્યુત વહનની તપાસ કરવા માટે એક ટેસ્ટરનો ઉપયોગ કરવામાં આવે છે, જે દરમિયાન પ્રવાહી વાય કરતાં પ્રવાહી એક્સ માટે બલ્બ વધુ પ્રકાશિત થતો નથી. તો કયું પ્રવાહી સારું વાહક હોય તે સમજાવો. તો પ્રવાહી વાય સારું હોય, કારણ કે પ્રવાહી વાયમાં ક્ષારનું પ્રમાણ વધારે હોય છે અને દરિયાનું પાણી કે તેમાં મીઠું ઓગાળેલું હોઈ શકે છે. હવે અહીં પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે તે દર્શાવતી નામ નિર્દેશનવાળી આકૃતિ છે. આ આકૃતિનું અહીંયા સંપૂર્ણ અવલોકન અને નિર્ણયને નામ નિર્દેશન કરેલું છે. ત્યારબાદ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો ઉપયોગ કરીને ટેસ્ટર બનાવવાની રીત આકૃતિ સહ લખો. તો જરૂરી સાધનમાં બેટરી, ચુંબકીય સોય, માચીસનું ખોખું, વાયર અને અહીંયા આકૃતિ બતાવેલી છે. અને પદ્ધતિ આ મુજબ પદ્ધતિ છે.
અહીંયા નિસર્ગભાઈ જાણવા માગે છે કે જો નિસ્યંદિત પાણીમાં મીઠું ઉમેરવામાં આવે તો વિદ્યુત વહનની દ્રષ્ટિએ તેમાં શું ફેર પડશે? તો વિદ્યુતનું સારું વાહક બનશે. જોસેફ ટેસ્ટરની મદદથી બે જુદા જુદા દ્રાવણો પી અને ક્યુમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરે છે, તો તેમને પીવાળા દ્રાવણ ધરાવતા ટેસ્ટરનો બલ્બ ક્યુવાળું દ્રાવણ ધરાવતા ટેસ્ટરના બલ્બ કરતાં વધારે પ્રકાશિત જોવા મળે છે. આમ શા માટે થતું હશે? કે ક્યુ દ્રાવણ ધરાવતા ટેસ્ટરનો પરિપથ યોગ્ય રીતે જોડેલ નથી, દ્રાવણ ક્યુની વિદ્યુત વાહકતા ઓછી હશે અને પી એ મીઠાનું દ્રાવણ છે અને ક્યુ એ સાદું પાણી છે. તો એની અંદર આવશે બી, કે ફક્ત બે જ સાચું છે, દ્રાવણ ક્યુની વિદ્યુત વાહકતા ઓછી હશે. યાકુબભાઈ આકૃતિ એમાં દર્શાવેલા વ્યવસ્થામાં બલ્બના સ્થાને આકૃતિ બીમાં દર્શાવેલા મુજબ ચુંબક સોયનો જોડે છે, તો તેમને ચુંબકીય સોયમાં કોણાવર્તન જોવા મળે છે, પરંતુ આકૃતિ એ મુજબની વ્યવસ્થામાં બલ્બ પ્રકાશિત થતો નથી, કારણ કે આકૃતિ એમાં રહેલ દ્રાવણ વિદ્યુતનું વાહક હોય તો, જોડાણ ક્યાંક ઢીલું હોય તો અને બલ્બ ઉડી ગયો હોય તો. અહીંયા વૈશાલીબેન પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી થતા ફેરફારનું અવલોકન કરવા માટે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પરિપથ જોડે છે, જે આપણે જોઈએ. અહીંયા પાણીમાં થોડા લીંબુના ટીપા ઉમેરવાનું ભૂલી જાય છે, તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બધી સાધન સામગ્રી ગોઠવ્યા બાદ પાણીમાં લીંબુના ટીપા ઉમેરવાનું ભૂલતા દ્રાવણ વિદ્યુત અવાહક હોવાથી કશું પ્રક્રિયા થતી નથી. ખૂબ ખૂબ આભાર મિત્રો.